આજે આપણે ધોરણ-10 વિજ્ઞાનનું પ્રકરણ-9 પ્રકાશ પરાવર્તન અને વક્રીભવનમાં લેન્સ વડે રચાતા પ્રતિબિંબો વિશે શીખવાના છે. અને આગળના વિડીયોમાં તમે અરીસા વડે, ગોળીય અરીસા વડે રચાતા પ્રતિબિંબો વિશે આપણે જાણ્યું જ છે. તેવી જ રીતે લેન્સ વડે કોઈ પણ પ્રતિબિંબ રચાવવા માટે પણ મુખ્ય ત્રણ કિરણો જવાબદાર છે. મુખ્ય અક્ષને સમાંતર કિરણ, મુખ્ય અક્ષને સમાંતર કિરણ જે વક્રીભવન પામી લેન્સની બીજી તરફ મુખ્ય કેન્દ્રમાંથી પસાર થાય છે. તેવી રીતે અંતર્ગોળ લેન્સની અંદર આ કિરણ બહાર તરફ ફેલાયા પછી એનું કિરણ એ જ તરફ, વસ્તુ તરફ જ મુખ્ય અક્ષમાંથી પસાર થતું હોય, આ મુખ્ય કેન્દ્રમાંથી પસાર થતું હોય એવો ભાસ આપણને થાય છે. મુખ્ય કેન્દ્રમાંથી પસાર થતું કિરણ, મુખ્ય વસ્તુમાંથી આવતું અને મુખ્ય કેન્દ્રમાંથી પસાર થતું કિરણ વક્રીભવન પામી લેન્સની બીજી એટલે કે વસ્તુથી વિરુદ્ધની તરફ મુખ્ય અક્ષને સમાંતર કિરણ સ્વરૂપે, મુખ્ય અક્ષને સમાંતર કિરણ સ્વરૂપે પસાર થતું હોય છે. તેવી જ રીતે અંતર્ગોળ લેન્સની અંદર વસ્તુમાંથી આવેલું આ કિરણ બીજી તરફ સમાંતર કિરણો સ્વરૂપે પસાર થાય, મતલબ એ કિરણ જે છે એ પસાર થતું હોય છે. પ્રકાશીય કેન્દ્રમાંથી પસાર થતું કિરણ કોઈ પણ જાતના વક્રીભવન પામ્યા વગર બીજી તરફ પસાર થઈ જશે. એ પછી અંતર્ગોળ લેન્સ હોય કે બહિર્ગોળ લેન્સ હોય, એ વિચલન પામ્યા સિવાય, વક્રીભવન પામ્યા સિવાય બીજી તરફ પસાર થતું હોય છે. તો આવા વસ્તુના બિંદુમાંથી આવતા આવા બે કિરણો પૈકી આવતા જેટલા કિરણો પૈકીના બે કિરણો જે બિંદુએ ભેગા મળશે, એ લેન્સની બીજી તરફ મળે ક્યાં તો વસ્તુ તરફ જ ભેગા થતા હોય એવો ભાસ થાય, તો આવા બે કિરણો પ્રતિબિંબ રચી શકે છે. તો હવે આપણે જોઈએ કે જુદા જુદા લેન્સની સામે જુદા જુદા સ્થાનો પર વસ્તુને ગોઠવીને એના મળતું પ્રતિબિંબનું સ્થાન, એનો પ્રકાર અને એનું પરિમાણ વિશે આપણે જાણવાના છીએ. તો સૌપ્રથમ જોઈએ બહિર્ગોળ લેન્સ વડે રચાતા પ્રતિબિંબો. વસ્તુનું સ્થાન અનંત અંતરે, બહિર્ગોળ લેન્સની સામે અનંત અંતરે વસ્તુને મૂકતા એમાંથી આવતા સમાંતર કિરણો લેન્સ પર આપાત થયા પછી વક્રીભવન, બીજી તરફ વક્રીભવન પામ્યા પછી મુખ્ય કેન્દ્ર પરથી પસાર થતા હોય છે. આમ વસ્તુનું સ્થાન વિરુદ્ધ બાજુ, વિરુદ્ધ કોની? વસ્તુની વિરુદ્ધ બાજુ મુખ્ય કેન્દ્ર પર પ્રતિબિંબ રચાય છે. હવે આવા પ્રતિબિંબને આપણે પડદા પર ઝીલી શકીએ અને તેથી આપણે આ પ્રતિબિંબને વાસ્તવિક કહીશું અને મળતું પ્રતિબિંબ ઉલટું હશે. પરિમાણ ખૂબ જ નાનું, અહીંયા રચાતું પ્રતિબિંબ એ બિંદુવત પ્રતિબિંબ આપણને મળવાનું છે. વસ્તુનું સ્થાન 2F1થી દૂર. હવે અહીંયા આપણને F1 F2 શું છે? તો F1 એ મુખ્ય કેન્દ્ર છે અને 2F2 એટલે કે જે વક્રતા ત્રિજ્યા જેને કહી શકાય, એટલે કે C જેને આપણે અરીસા માટે લેતા હતા તેને અહીં આપણે 2F1 અથવા તો 2F તરીકે અંતર તરીકે ઓળખવાના છે. ત્યાં આ બિંદુને આપણે વક્રતા કેન્દ્ર કહેતા હતા. તો એનાથી થોડે દૂર મૂકેલી વસ્તુનું લેન્સની બીજી તરફ F2 અને 2F2ની વચ્ચે પ્રતિબિંબ રચાય છે. પ્રતિબિંબ ઉલટું છે, બીજી તરફ રચાતું હોવાથી પડદા પર રચી શકાય છે, એટલે કે વાસ્તવિક છે. તો પ્રતિબિંબનું સ્થાન જે મળશે એ વસ્તુની વિરુદ્ધ બાજુએ F2 અને 2F2ની વચ્ચે. અરીસાના જેને પણ પ્રતિબિંબો યાદ હોય, સેમ ટુ સેમ સ્થાન આપણને મળવાના છે. અરીસામાં સ્થાન લેન્સ તરફ, અરીસા તરફ એટલે કે વસ્તુ તરફ આવતા હતા, અહીંયા વિરુદ્ધ તરફ આવશે. વાસ્તવિક અને ઉલટું, પરિમાણ મૂળ વસ્તુ કરતાં નાનું. તમે આકૃતિ જોઈને જ સમજી શકો છો કે મૂળ વસ્તુ કરતાં નાનું પ્રતિબિંબ મળે. 2F1 પર એટલે કે વક્રતા કેન્દ્ર પર આપણે જો વસ્તુને ગોઠવીએ તો બીજી તરફ પ્રતિબિંબ 2F2 એટલે કે બીજા વક્રતા કેન્દ્ર. આપણે લેન્સની વાત કરી છે, લેન્સ વિશે આપણે જાણીએ છીએ કે એને બે વક્રતા કેન્દ્રો છે. તો 2F1 પર મૂકેલી વસ્તુ 2F2 પર બીજા વક્રતા કેન્દ્ર પર રચાવાનું છે. તો અહીંયા સેમ, અહીંયા જેટલું પ્રતિબિંબ રચાયું તેવડું જ પ્રતિબિંબ ત્યાં રચાશે. માટે વિરુદ્ધ સ્થાન જે છે એ વસ્તુની વિરુદ્ધ બાજુએ 2F2 પર, પ્રકાર વાસ્તવિક અને ઉલટો અને પરિમાણ વસ્તુના પરિમાણ જેટલું.
વસ્તુનું સ્થાન F1 અને 2F1ની વચ્ચે. તો અહીંયા આપણે જોઈએ તો જે પ્રતિબિંબ જે છે એ 2F2થી દૂર રચાય. આમ વસ્તુની વિરુદ્ધ બાજુએ 2F2 પર 2F2થી દૂર પ્રતિબિંબ રચાય છે. પ્રતિબિંબ ઉલટું છે, પડદા પર ઝીલી શકાય માટે વાસ્તવિક છે અને પરિમાણ વસ્તુથી મોટું. આકૃતિ જોઈને આપણે સમજી શકીએ કે પ્રતિબિંબ એ વસ્તુ કરતાં મોટું છે, એટલે આપણે એને કહી શકીએ કે વિવર્ધિત પ્રતિબિંબ આપણને મળેલું છે. F1 પર મૂકેલી વસ્તુનું બીજી તરફ અનંત અંતરે પ્રતિબિંબ મળવાનું છે. તમે જ્યાં પડદો મૂકશો ત્યાં પ્રતિબિંબ મળશે. નોર્મલી જે પ્રતિબિંબો છે તમે પડદાને આગળ પાછળ કરશો તો ઝાંખું પ્રતિબિંબ મળે. અહીંયા તમે જ્યાં પડદો ગોઠવો ત્યાં તમને ચોખ્ખું પ્રતિબિંબ દેખાશે. વાસ્તવિક અને ઉલટું જ છે અને પરિમાણ વસ્તુથી અત્યંત મોટું. તમે જેટલો દૂર પડદો લઈ જાઓ પ્રતિબિંબ એટલું મોટું વિવર્ધિત થયેલું જોવા મળશે, એટલું જ વિવર્ધિત જોવા મળશે. F1 અને O એટલે કે પ્રકાશીય કેન્દ્ર આપણે જેને કહીએ એની વચ્ચે આપણે ગોઠવીએ તો અહીંયા પ્રતિબિંબ વસ્તુ તરફ મળે છે, પ્રતિબિંબ વસ્તુ તરફ મળે અને તેથી ખાસ એક ધ્યાન રાખવા જેવી બાબત, વસ્તુ તરફ તો પણ મળે જ છે, પરંતુ સાથે સાથે વસ્તુ અંતરથી દૂર મળશે. માનો કે આ જે છે એટલે પ્રતિબિંબ આની વચ્ચે નથી મળવાનું, આની વચ્ચે નથી મળવાનું, એનાથી દૂર હશે. એ ક્યાં હશે એ કહી નહીં શકીએ, પણ મૂળ વસ્તુ કરતાં પાછળ દૂર પ્રતિબિંબ રચાય છે. વસ્તુ તરફ હોવાથી પડદા પર ઝીલી નથી શકાતું અને તેથી આપણે એને આભાસી પ્રતિબિંબ કહીએ, ચત્તું કહીએ. અને પરિમાણ તમે જોઈ શકો છો વિવર્ધિત છે, મોટું છે, મૂળ વસ્તુ કરતાં મોટું પ્રતિબિંબ દેખાશે. તો હવે આ આખો ટેબલ આપણે એનું જોયું છે. આમાંથી ઘણા બધા MCQ, ઘણા બધા SQs આપણને મળી શકે છે. એટલે આ ટેબલ જે છે આખું આપણને મોઢે હોવું જોઈએ. અને જો તમને આ 6 આકૃતિઓ મોઢે હોય તો આ ટેબલ મોઢે કરવાની જરૂર પડવાની નથી, કારણ કે ઓટોમેટિક એ તમને યાદ રહી જવાનું છે, ઇઝીલી એ યાદ રહી શકશે.
હવે જોઈએ અંતર્ગોળ લેન્સ વડે રચાતા પ્રતિબિંબ. વસ્તુનું સ્થાન અનંત અંતરે મૂકીએ તો એ તો અંતર્ગોળ લેન્સનું કાર્ય છે કે એ કિરણોને વિખેરિત કરે છે અને વિખેરે છે માટે બીજી તરફ ભેગા થતા હોય એવો ભાસ થાય. તો આવી રીતે અનંત અંતરે મૂકેલી વસ્તુનું તે જ તરફ મુખ્ય કેન્દ્ર પર પ્રતિબિંબ રચાય. એટલે અહીંયા આપણે લખશું વસ્તુ તરફની બાજુએ મુખ્ય કેન્દ્ર પર, વસ્તુ તરફ હોય એટલે પડદા પર ઝીલી નથી શકાવાનું, માટે આભાસી પ્રતિબિંબ ચત્તું છે અને પરિમાણ ખૂબ નાનું અથવા આપણે એને કહીએ છીએ બિંદુવત પ્રતિબિંબ આપણને મળવાનું છે. વસ્તુ અનંત અંતર અને પ્રકાશીય કેન્દ્ર કોઈ પણની વચ્ચેથી જ્યારે આપણે મૂકીએ, જો અનંત અંતરે હોય તો અહીંયા વસ્તુનું પ્રતિબિંબ રચાતું હતું. હવે એનાથી તમે જેમ જેમ આગળ લાવતા જશો તેમ તેમ પ્રતિબિંબ અહીંયાથી આગળની તરફ ખસતું જશે. એટલે પ્રતિબિંબ જે છે એ આ બેની વચ્ચે મળશે. કેવી રીતે મળે છે આકૃતિમાં આપણે જોઈએ. તો આ રીતે તમે જેટલું નજીક લાવશો તેટલું જ મુખ્ય કેન્દ્રથી દૂર અને પ્રકાશીય કેન્દ્રની નજીક પ્રતિબિંબ રચાવાનું છે. આમ લેન્સની વસ્તુ તરફની બાજુએ મુખ્ય કેન્દ્ર અને પ્રકાશીય કેન્દ્ર ઓની વચ્ચે ફરી પાછું આભાસી અને ચત્તું અને પરિમાણ વસ્તુ કરતાં નાનું. આમ આ રીતે આભાસી પ્રતિબિંબ આપણને અને એક નાનું પ્રતિબિંબ આપણને મળી શકે છે. તો અહીંયા આઠે આઠ આકૃતિઓનો અભ્યાસ કર્યો. ટેબલ ફરી પાછું એમસીક્યુ અને એસક્યુ માટે અગત્યનું. આ ઉપરાંત 2 માર્કનો પ્રશ્ન કિરણ આકૃતિ દોરીને સમજાવો એમ કરીને પણ પૂછી શકે છે. તો આશા રાખું તમને આ વિડીયોમાં સમજ પડી હશે.